ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. મસ્ત મજાનો આપણો સવાર થઈ ગયો છે. હાલો મિત્રો, આજે અમારે ખબર હતા ને તમને કહી દો, કોમેન્ટ કરો ક્યાં અમારે જવાનું વાડી. ચાલો નીકળી વાડી બાજુ. હા હાલો, આપણે વાડી વેવા છીએ. વાડી એને કેટલું કામ કરી નાખ્યું છો? હા, મગનું છે ને ખેલ ખતમ થઈ ગયો છે, હળી ગયા વરસાદના હળી ગયા, કેટલા મગ હળી ગયા છે. હવે છે ને આ બધા આપણે ઉપાડી ઉપાડી અમારા બળદિયા છે એટલે નાખી દેવાના છે. ભીંડો ખાલી ભીંડો છે, ગુવાર તો બળી ગયો, ભીંડો કોક કોક આવે છે એટલે સારું છે અમારે ખાવા પૂરતો. તારો મમ્મી ક્યાંના નીંદા આવી ગયા છે, હું પણ હવે તો આ નાખીને મગ નાખીને હું પણ નીંદો વ્યો જાઉં. વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. ભાઈ ગયા, હાલો ફટાફટ આવજો સીતારામ, મોટાવાળા ભાઈને ગઈ. આવો મિત્રો, આપણે છે ને નાખી દઈએ ઢાંડાને બળદિયાને. આ નીણ થઈ ગયા એટલે સારું કહેવાય. ભીંડો ભીંડો આપણે ઉતરે નહીં હો ભાઈ.
કોણ ઉતાર? તાર બાપો.
મારા પપ્પા કોણ
હા, તાર બાપો, તાર પપ્પા ઉતારશે ધડ.
મારા મિત્રો કેટલા સારા નીંદાણા મિત્રો આ છે ને, છ છ સા નીંદાણા છે.
જા,
હું
હા, એમ સોત નિંદા દાદા એ ઓછા હોય એમ. મોટર શરૂ કરતા મોટર.
છ નીંદા જો છ સા નીંદાણા છે. હું છે મમ્મી હું લે પાંચ નીંદા છે. પછી મેં છે મકા વાઢવાનું ચાલુ કર્યું. બળદિયા
મેં ત્રણ લીધા ને તે બે લીધા.
તમે ચાર લીધા ને મેં બે લીધા.
હા, મેં ચાર લીધા.
હા, અને મેં બે લીધા મિત્રો.
જો જને, હા, પડખામાં બહુ દુખવા
હું મકા વાઢો એવો બળે નાખો મને ભીંડો ઉતારવાનું કે પથરી છે પાછી મમ્મીને.
નહીં, કામ નથી થતું, એ જ વાંધો છે ને તડકાનો.
હકો તો ભૂકા કાઢી નાખે, મારી મમ્મી એટલું કામ કરી નાખે.
શું કરે, થવું જોઈએ ને, 2-3 વર્ષથી ખાવ હરવી ગઈ.
એ તો વાત છે મિત્રો. હવે શું કરવાનું? હું
જા મળ્યા હરખા ભીંડો ઉતારી લે, જા ઠેલી લે
ભીંડો ભીંડો આપણું ઉતરે ભાઈ, વાત જવા દો.
અને ઠેલી ઓલા મોટર શરૂ કર તને.
કોને કયો આપણે શું ઉતરે?
હા.
આવો મિત્રો ઉતારતો હવે કોણ થાય મમ્મી જેવું. હાલો ને ઉતારતા આવી થોડો ભીંડો. પછી હું તો મોટું મોઢું બોડું ધોઈ નાખ્યું છે મસ્ત.
હા, થાકી જાય.
હવે ઘરે જઈને નાહીને ધોઈને ફ્રેશ થવું પડશે, ખાવું છે, ભૂખ લાગી, બપોર થઈ ગયો છે. મિત્રો તમને બતાડું કે અમારા બકાલામાંથી ભીંડો કેટલો ઉતરો. આ અમારું બકાલું છે, મરચી નથી આવી, ભીંડો મરચાં એટલું જ છે, બીજું તો બધું બળી ગયું. શું કરું, આટલું ઉતરો છે એ પડી ન જાય તો નીચે જ રાખી દઉં ખોટું. તો આટલો અમારો ભીંડો ઉતરો છે 3 દિવસનો, 3 દિવસ 3 દિવસ ઉતરે એટલે શાકનું થઈ જાય અમારે મસ્ત. હાલો હાલો ઘર ભેગા થઈ જાય. અને બળદિયાને જો આથી મગ ઉપાડી મેં નાખ્યા હતા, આથી ત્યાં અહીંયા લગી કાલે નાખ્યા હતા, આજે નાખ્યા હતા. હાલો મસ્ત. હવે જીવડા થઈ ગયા, પાંદડા ખાવાવાળા ફૂલ ખાઈ જાય.
મેં અત્યારે ભીંડો તોડતો હતો મિત્રો, એ હાથમાં મને ખંજવા આવવા મળી છે. ભીંડામાં શું હશે એવું બધું બહુ ખંજા આવે છે, ખજ આવે છે, ખજ. હાથ ધોવા પડશે. હાલો હાલો ઘરે એવા છે, મસ્ત બપોરા કરી લઈ. તમારે શું કેવું?
બપોર ખાઈ બપોરા કરી લઈને થાકી ગયા. હા,
થાકી તો ગયા છે.
હું ખડ ખૂટતું નથી.
શું કેવું મિત્રો મારે?
શું કેવું?
હાલો મિત્રો થાકી ગયા છે. કેર મારે હું કંઈક છે ને 2 કલાક લો પછી મારી કેર દુખે.
હમ.
વાકાન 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 વાકાન, પછી બે ઊભા થઈને ઘડી કામ કરવું પડે, ઘડી કામ કરવું પડે, બધું કરવું પડે. થકાય તો જાય છે, એમાં હાલ છે નહીં, થકાય બહુ જાય છે.
હમ.
હાલો મિત્રો મસ્ત છે ને આજ શું ઘેસોડાનું શાક રોટલી છે અને સાથે છે મૂળા.
હા.
હાલો તો બપોરા કરવા. તો મિત્રો હાલો મસ્ત નાઈન ધોઈને આપણે ક્યાંના ફ્રેશ થઈ ગયા હતા. હવે જો કૃપાલી 5 વાગ્યે ભણીને ભણીને એવી છે. વાહ દીકા ના શું કરે,
બેટી
શું ભણ્યો આજે મેડમે?
એકડા શીખાડે પછી બોર્ડમાં છે.
હા,
એકડા શીખાડે બોર્ડમાં.
અને બધા વખાણ કરતા કે કૃપાલીએ તો ગણપત દાદાને મસ્ત ગીત ગાયું.
ક્યાં?
યુટ્યુબવાળા બધા આપણી ફેમિલી છે ને યુટ્યુબ, કૃપાલી મસ્ત ગાય છે. ફેસબુકમાં પણ મૂક્યો ને વિડીયો, ફેસબુકવાળા પણ એમ કીધું મસ્ત કૃપાલી ગીત ગાય છે. હાલો ગીત ગાઈ નાખો બટેટાનું.
નથી ગાવ, નથી.
હાલો ગાવ ગાવ. જો તો રિંકલ ગાશે કે તું નહીં ગાતો. રિંકલ તું ગીત ગાઈશ? તને આવડે?
હાલ આપણે બોલો, તમને હાથ ના આવડે તમને તો હાથે લાલ શર્ટ કરતા આવડે.
હે
હાલ
કેમ હાથ લાવશો? ઓય રેવા દે, બકરાને હક નથી રેવા દેતી છોડી. જો તો ખરી.
આલુ નહીં, આલુ બીકા કા ગયે. હુન્ને મારી બેનપણીને મહેંદી લેવા ગયા તા. મહેંદીના ઊંચા ઊંચા ઝાડ છે, હાથ લાલ સોલ છે. મારી ભાભીને એમ કીધું વાસણ ધોઈ નાખજે. મારા મનમાં એમ થયું વાસણ તોડી નાખજે. Ton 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 ton. હુન્ને આલુ બી કાકા આ હું મારી ભાભીને આલુ બીકા.
અરે ગીત તો સારું, એક નંબર ગાયું તમે બી.
આ હજી બાકી છે થોડું.
કોણ અને કોને શીખવાડ્યું આવું બધું?
બેને
ક્યાં બેનું નામ?
હુન્ને મારી નહીં, એનું હું નામ છે ખબર?
શું નામ છે કુપર?
સપના પહેલેથી ખબર નથી.
છોકરીઓ તોફાની છે અમારે બે. જો એવું ઓય મુક મુક.
કોઈ દી ન પાડું.
અને હાલો ગીત ગાઈ નાખો બીજું. હાલો મસ્ત
આલુ બીકા કहाँ ગઈ?
હાલ.
आलू का चालू बीका कहाँ गए थे? बैंगन तो में सो रहे थे, बेगन ने लात मारी रो रहे थे, मम्मी ने प्यार किया हंस रहे थे, पापा ने पैसे दिए नाच रहे थे, भैया ने लड्डू दिए खा रहे थे।
લાઈક કરો,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. હજી એક બાકી છે.
તો ગાઈ નાખો. હાલો.
નહીં.
ના ના, ફૂલકા ભેગી મજા આવે મિત્રો વિડીયો બનાવવાની. ક્યાં કે
પપ્પાની ગણપતિ હાલા, શંકર આની પાર્વતી, માની વસ્તે ગણપતિ, શંકર આની પાર્વતી, માની વસ્તે ગણપતિ. મેં કુલુ કુલુ કેતે ને ચંગલા, મેં કુલુ કુલુ કેતે ને ચંગલા.
આ મિત્રો તો કમેન્ટ કરો, આ બે છોકરીઓ, એકનું નામ છે રિંકલ, એકનું નામ છે કૃપાલી, તો બેમાંથી કોને સારું ગીત ગાયું, કોને સારો ડાન્સ કર્યો, તો કોમેન્ટ કરવાની છે.
હુયા.
એકનું
હાલો.
ટીટોડો સારો કર. બસ બસ બસ, હવે બસ બસ, છોડ્યું બસ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
વાહ, છોકરીઓ અમારે ડાયું છે.
લાઈક કરી દીજો, લાઈક કરી દેજો, નકર મારી ફોન તોડ નાખીશ, નકર હું ફોન તોડ નાખીશ.
હા હવે હું મારીશ કે આ જેમ બોલે ને રિંકલ બોલે, વાય નહીં ભાઈ ક્યાં ભાઈ. હાલો લાઈક કરી નાખો. મારે દીકરો જો થોડી ચડ્ડી થઈ ગઈ છે અત્યારે, દેખાણું છે વ્લોગમાં. ક્યાં ખોઈ ગયું દીકરા કોને ખબર? મને કાકા તમે વિડીયોમાં લેતા નથી, એમાં હું શું કરું? અને આ જો આ હું નાખ્યું,
ચવાણું નાખ્યું અને કડાકા નાખ્યા,
અમારા ભાભી બનાવે છે એકને કડાકા નાખ્યા,
કડાકા
કડક કટક બટક, નો સ્પોન્સર.
કટક બટક નાખ્યા અને કારેલા બાફા નાખ્યા.
કારેલા બાફા મેકાય છે અને કટક બટક ખાંડીને શું કરવાનું છે?
કારેલા ભરવા ચણાનો લોટ શેકીને હમણાં બનાવશે મમ્મી આવી, મને ઓછું ફાવે.
ક્યારે બનાવશો તમે? બનાવી નાખજો આજ તમારા હાથનું. હાલો
કઈ વાંધો નહીં, હું બનાવી.
મિત્રો, ઓછું ફાવે છે. હું તમારી છે નેગેટિવ પોઈન્ટ કયો? હાલો, હું નથી ફાવતું?
એક આ કારેલા શાક ઓછું ફાવે, આવડે જ ખરું પણ બગડી જાય ને તો બાપુને ન ભાવે. ને એક ઓલા રોટલા છે ને તળી એમાં તેલ વધી જાય ને પસપસતા થઈ જાય.
બીજું અને બીજું
બીજું તો કાંઈ નહીં. બીજું હું
બાજરાની રોટલી,
હા, એ બધા રોટલા નથી આવડતા.
એટલી વસ્તુ નથી આવડતું. બીજું લાડવા, પેંડા, જલેબી બધું ફાવે?
એ બધું ન ભાવે, લાડવા ભાવે ચૂરમાના.
હા, એટલું મિત્રો નેગેટિવ પોઈન્ટ છે એટલા, બીજું બધું ફાવે મિત્રો. તમે લાઈક કરવાનું કે હા જો કહી દીધું, લાઈક કરી નાખજો.
અમારે કૃપાલી બેન છે ને કાચબો ભાળી ગઈ છે કે કાકા કાચબો જો આની અંદર છે, અમારા બાજુમાં પાણી છે, જો અહીં, જો અહીં, જો જોઈ રહ્યો, જો કાચબો.
જોયું.
આપણે વાડીએ છીએ દીકા,
ટાંકીમાં.
હા હા કૂવામાં. જો જાય, જો જાય, જો જાય કાચબો. આ હરવાણા ફૂટી ગયા ને મિત્રો, એનું બધું પાણી છે ઠેર લગી આમ જો. તો મિત્રો હાલો મસ્ત વાળું કરી લઈએ. મમ્મી તો મોડા આવે એટલે કોને કારેલાનું શાક બનાવ્યું?
મેં બનાવ્યું.
તો મિત્રો હાલો કારેલાનું શાક હો દા, લાઈક કરો કે. અમારા આ ભાઈ જો એ ભાવ તો નથી કારેલાનો, તો બીજું બનાવી દે એમ. હાલો મમ્મી ખાવા. કેવા માણસો છે મિત્રો, નો બોલ નો બોલે. ચાલો વાળું કરી લે. મસ્ત ખાઈ નવરા થઈ ગયા છે અત્યારે. અમે તો બધા અત્યારે અમારો તો વ્લોગ જોઈએ છે. પપ્પા ખાવાનું ચાલુ છે ખાવાનો, એ ટીવી જોતા જોતા. જો હાલો વ્લોગ જોવા અમારો. અમે વાડીએ જઈએ, અમે ને મમ્મી અત્યારે કાલનો વ્લોગ. પાછો નીંદો મને આ તડકો ખતરનાક ખાવાનો ઝાકો પડ્યો મમ્મી એમ કે. મિત્રો હાલો 9:30 થવા આવ્યા છે અત્યારે લગી છે ને. હવે બધા વિડીયો જોયા પહેલાના, મજા આવી ગઈ, આમ અલગ જ મજા આવે. પહેલાના વિડીયો જોવાની અલગ જ મજા આવે મિત્રો, કેમ કે નાના નાના હોય થોડાક બધા, એટલે આપણે આમ થોડોક અચિત લાગે, આવા હતા, આવું થઈ ગયું, આવું થઈ ગયું, એટલે મજા આવે આમ જોવાની. તો હાલો તમે પણ પહેલાના વિડીયો મારા જોજો, મજા આવશે તમને પણ, કે આવો બ્લોગમાંથી આવો બનાવ વિડીયો એવું બધું. તો હાલો વિડીયો એન્ડ કરી કે મળે કાલે નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ તમે ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય, સબસ્ક્રાઈબ, બાય બાય.